માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે આવ્યા છીએ કડકધાર ધામ, કડકધામ, અને અહીં ખોડિયારમાંનું મંદિર છે મિત્રો, બહુ સારું. અને આપણે અહીં પ્રસાદી પણ છે. તો ચાલો મિત્રો, તમને ખોડિયારમાંના દર્શન કરાવું. તો જય બ્લોકમાં બન્યા રહીજો. એવો.
લાઈટ કરું.
લાઈટ નહીં જરૂર પડે નહીં, આવી ગયું સરસ. લ્યો.
ઉપર આય.
ચાલો મિત્રો, ખોડિયારમાંના દર્શન કરવા આવું જઈએ છીએ, તો બ્લોકમાં બન્યા રહીજો મિત્રો.
રાખું.
ખોડિયારમાં.
ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં. જય ખોડિયાર.
મોટા મોટા પથ્થર કેમ ગોઠવા હોય એવા. છે ને, હવે આવે.
જય.
આમ ના મારશે પહેલેથી. હા, એમ ખોટું થાય, જેસીબી લાવીને કે ગોઠવાય છે.
જય ખોડિયારમાં, કડકધાર.
કડકદાર ખોડિયારમાં.
કડકધારના ખોડિયારમાં જય માતાજી, જય માતાજી. અમે દર્શન કરવા આવ્યા હતા, તો મિત્રો તમે પણ આવજો અહીં દર્શન કરવા.
જોવાલાયક સ્થળ છે.
બહુ જોવાય સ્થળ છે અહીં.
ના, આપણે બાપુ કેટલા પાસા જણા છે ને? પાસા જણા છે.
નજારો જોવો મિત્રો.
કેવો નજારો આમ જોઈએ.
આમ જો, અહીં દિવસે આવો તો ઓર મજા આવે મિત્રો.
બધા બાપુ 50, ઓહો, 50 50.
અંધારું છે પણ આ બધી લાઇટો.
હાલો.
મસ્ત આવે છે ટોપ. તમે ના ઊભા રહી જાઓ.
લે બનાવી. વાહ.
આ બાપુના ફોટોમાં આવી જાય હો. હા, બધો એમ. હા.
અંદર વહી આવો ધૂણામાં.
હા હા, હાલો આવી આવો. ધૂણાનો ફોટો આવી જાય. લે લાવો.
અરવિંદભાઈ.
વહી આવો અરવિંદભાઈ, અંદર વહી આવો. વહી આવો.
લે આવો.
વહી આવો, વહી આવો. વાહ.
જયેશભાઈ પાસે આવી આવો.
જે આવો, અરવિંદભાઈ આવી ગયા. તો અગ્નિ પ્રગટ થયા.
હા,
અગ્નિ નારાયણ.
સરસ.
હંસગીરી બાપુ આવે છે. અદ્ભુત કામ થઈ જાય. હમણાં હવે 5-10 મિનિટ
બહુ સરસ હો બાપુ.
આવી ગયા બધા. સરસ, લ્યો.